ડીટર પણ ધરાસર ચેતર વસવા અને ડિસ્ટ્રિક કોર્ટે થોડા દિવસના ભટગાડા જામીન આપ્યા છે શું છે એવા અપડેટમાં એમાં એવું છે કે નામદાર પોર્ટમાં અમે દસ તારીખે કે વિધાનસભાનું સત્ર દસ તારીખ સુધીનું છે આઠથી દસ તારીખ સુધીનું એના માટે અમે કામચલાઉ જામીન અરજી કરેલી હતી વોરા સાહેબ સાથે હું જોઈન્ટ પણ હતો અને તેમાં નામદાર કોર્ટે આજે એમની અંસદ જામીન અરજી મંજૂર કરેલી છે એમાં આઠ નવ ને દસ ત્રણ દિવસ માટેની જામીન અરજી મંજૂર થયેલી છે જેમાં એવું છે કે એમને આઠ તારીખ થી દસ તારીખ સુધી વિધાનસભા સત્રમાં હાજર રહેવા માટે જાતે પોતાના ખર્ચે પૈસા ભરે થી ચાપતા સાથે જામીન અરજી મંજૂર કરેલા છે એટલે એટલે વિધાનસભામાં જવાનું ના ના એવું નથી આઠ તારીખ થી દસ તારીખ સુધી ગાંધીનગર જાપતા સાથે રોકાશે દસ તારીખે પરત પાછા વડોદરા જેલમાં આવી જશે